જય માતાજી મિત્રો, આપનું સ્વાગત છે વાગડની વાતો યુટ્યુબ ચેનલમાં અને હું છું નરેશ. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ રાપર તાલુકાના પ્લાસવા ગામની પાવડિયારી સીમ વિસ્તારમાં આવેલ નાગમતી અને નાગવાડાની દેરી. મિત્રો, વાગડમાં નાગમતી અને નાગવાડા વિશે એવી કથા પ્રચલિત છે કે કાનમેરના કાઠી રાજા કાનસુર ભેદાને ત્યાં ઘણો સમય સુધી સંતાન સુખ ન હતું. તેને અનેક સાધુ સંતોની સેવા કરેલી, તેથી તેને ત્યાં નાગમતી રૂપે એક સ્વરૂપવાન દીકરીનો જન્મ થયેલો. નાગમતી જેમ જેમ મોટી થતી ગઈ તેમ તેમ કાઠી રાજાને પણ તેની ચિંતા થવા લાગી, કારણ કે અનેક રાજકુમારોના નાગમતી વેરે વરવાના માંગા આવવા લાગ્યા. કાઠી રાજાએ એક વિચાર કર્યો, કારણ કે તે પોતે કૃષિ કળાના જાણકાર હતા, માટે તેમને એક યુક્તિ રાખી કે જે કોઈ રાજકુમાર હળવડે એકદમ સીધા ચાસ દોરશે તેના સાથે જ નાગમતીને લગ્ન કરવામાં આવશે. એ માટે ત્યાં એક સંસ્થા ખોલવામાં આવી અને બધા જ રાજકુમારો ત્યાં આવી અને હળ હાંકવા લાગ્યા અને સીધા ચાસ દોરવાના પ્રયત્ન કરવા લાગ્યા. પરંતુ આ કામ અતિ મુશ્કેલ હતું. જેમ જેમ સમય વીતવા લાગ્યો તેમ તેમ મિત્રો આ કામ કઠિન થવા લાગ્યું અને એમ કહેવાય છે કે તે જ સમયે વાગડમાં દુષ્કાળ પડ્યો. વાગડમાં દુષ્કાળ પડ્યો હોવાથી કાઠી રાજાનું પશુધન બહુ તકલીફમાં આવી ગયું. માટે એને વિચાર કરી લીધો કે આપણે 2 મહિના માટે આજુબાજુના રાજ્યમાં જતું રહેવું, કારણ કે પોતાનું પશુધન બચાવવા માટે 2 મહિના ગમે કે ટૂંકા કરવા જરૂરી હતા. એટલામાં જ ત્યાં એક કવિરાજ આવે છે અને કહે છે કે રણને પેલે પાર સમિયાણાની સીમમાં પુષ્કળ ઘાસ ઊભું છે. માટે તરત જ કાઠી રાજા વિચાર કરી લે છે કે આપણે રણને પેલે પાર સમિયાણાની સીમમાં જવું. પોતાની ઓથો લઈ અને કાઠી રાજા નીકળી પડે છે. ફરતા ફરતા સમિયાણાની સીમમાં પહોંચી જાય છે અને એકદમ લીલું હરુભરું ઘાસ જોઈને પશુઓ પણ આનંદમાં આવી જાય છે અને ચરવા લાગે છે. સમિયાણામાં એમ કહેવાય છે કે તે સમયે ઘમરવાડાનું રાજ ચાલતું. ઘમરવાડો એ કર્મનિષ્ઠ રાજા હતા. તેને ત્યાં એક નાગવાળા, ઘમરવાળાએ પણ નાગદેવતાની પૂજા કરી હોવાથી તેને ત્યાં નાગદેવતાના આશીર્વાદથી નાગવાળા તરીકે એક કુંવરનો જન્મ થયેલો. નાગવાળો પણ અતિ સ્વરૂપવાન હતો. નાગવાળોએ પોતાની સીમમાં ઘોડો લઈને નીકળેલો અને જોતો જાય છે કે પોતાની સીમ બધી બરોબર તો છે ને. એટલામાં એની નજર જે જગ્યાએ વાગડના કાનમેરના કાઠી રાજા કાનસુર ભેદાની છાવણી હતી ત્યાં પડે છે અને જોવે છે તો પોતાનું સંપૂર્ણ હર્યાભર્યા મેદાનને દુષ્કાળગ્રસ્ત પશુઓએ એકદમ સાફ કરી નાખેલ છે અને તરત જ તે પોતાનો ઘોડો કાઠી રાજાની છાવણી તરફ મારી મૂકે છે. અંદર જઈને જોવે છે અને કહે છે કે તમારા ઢોરાએ મારી સંપૂર્ણ સીમ પૂરી કરી નાખેલ છે.
કાઠી રાજા કાનસુર ભેદા પણ જાણી જાય છે કે બીજાની સીમ પરવાનગી વગર ચારવી એ ઉધારા કજિયા જેવું, ઉધારા કજિયા લેવા એવું કામ છે. માટે તે નાગવાળાને આદરપૂર્વક માન આપે છે અને કે માફી માંગે છે અને કહે છે કે અમે થોડા જ સમયમાં અહીંયાથી ચાલ્યા જશું. નાગવાળો પણ એમની આગતા સ્વાગતા જોઈને કહે છે કે વાંધો નહીં, તમે થોડો ટાઈમ રોકાઈને અહીંયા નીકળી જાજો. કાનસુર ભેદાએ નાગવાળાને આગ્રહ કરે છે કે આજનો દિવસ તમે અહીંયા જમો, માટે તેના માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. નાગમતીએ નાગવાળાને ભોજન પીરસે છે અને ત્યારે બંનેની આંખો એકમેક થાય છે. બંને જાણે ભવો ભવના પ્રેમી હોય એવી રીતે ચારે આંખો એકમેક થઈ જાય છે અને નાગવાળો જમીન ત્યાંથી નીકળી જાય છે, પરંતુ તેનું ચિત્ત નાગમતીમાં ચોટ્યું હોય છે. નાગવાળાના લગ્ન આનલદે કરીને એક રાજકુમારી સાથે કરેલા, પરંતુ નાગવાળાનું ચિત્ત ત્યાં ચોંટતું નહીં, કારણ કે આણંદ દેવી એ બહુ જ આક્રોશ સ્વભાવની હતી. જેટલી સ્વરૂપવાન હતી એટલી જ આક્રોશ સ્વભાવની હતી. ચિત્ત હવે નાગમતીમાં ચોંટી ગયું હતું. તે અવારનવાર કાનસુર ભેદાની છાવણીમાં આવતો અને નાગમતીને મળતો. આમ દિવસો વીતવા લાગ્યા. કાનસુર ભેદાને વાવડ મળ્યા કે વાગડમાં પુષ્કળ વરસાદ વરસ્યો છે, તેથી તે પોતાની ઓથો લઈ અને વાગડ ભણી નીકળી જાય છે. નાગમતીને ખ્યાલ નથી રહેતો કે પોતાને હવે જવાનું છે, કારણ કે પોતે તો બંને એકમેક નાગમતી નાગવાળાનું બંનેનું હૃદય એક થઈ ગયેલું. કાઠી રાજા ત્યાંથી પોતાની ઓથો સાથે વાગડ નીકળી પડે છે, પરંતુ ત્યાં નાગવાળાને ચેન પડતું નથી, કારણ કે તે તો નાગમતીની શોધમાં આમ તેમ ભમ્યા કરે છે. તે વિચાર કરે છે હવે કરવું શું? છેવટે તે સમિયાણાને છોડી અને વાગડ ભણી નીકળી પડે છે. નાગવાળો બધે પૂછા કરતો કરતો વાગડના કાનમેરમાં પહોંચી આવે છે અને જોવે છે તો અહીંયા એક નાગમતીને વરવા માટે એક સંસ્થા ખોલેલી અને દરેક રાજકુમારો અહીંયા હર હાંકી અને સીધા ચાહ દોરી નાગમતીને વરવા માટેના પ્રયત્નો કરી રહ્યા હોય છે. નાગવાળો પણ પોતાનું ત્યાં નામ નોંધાવે છે અને પોતે પણ હળ હાંકી અને સીધા ચાસ દોરવાના પ્રયત્ન કરી રહ્યો છે, પરંતુ એ કામ એટલું જ મુશ્કેલ છે. આમને આમ દિવસો વીતવા લાગ્યા. નાગવાળો એ એકદમ સુકાઈ ગયો, કારણ કે હળ હાંકવું એ કાંઈ કામ નથી. માટે આમને આમ દિવસો વીતવા લાગ્યા. એક દિવસ બપોરે નાગમતી દાસીના રૂપે બધા જ રાજકુમારોને ભાત દેવા આવે છે. ત્યારે જોવે છે તો નાગવાળો પણ ત્યાં હળ હાંકી રહ્યો હશે. માટે દાસીના વેશમાં આવેલ નાગમતી કહે છે કે હે વાળા રાજ, તમારાથી હળ નહીં હકાય, માટે તમે હળ છોડી દો. નાગવાળો પણ દાસીને ઓળખી જાય છે કે આ નાગમતી જ છે. માટે બંને યુક્તિ વિચારે છે કે હવે જ આપણાથી આમ ભેગું થશે નહીં, માટે આજ રાતે હું બે પાણીદાર ઘોડા સાથે પાવડિયારી સીમ વિસ્તારમાં આવેલ મહાદેવના મંદિરે આવીશ અને ત્યાંથી આપણે નીકળી જઈશું.
માત્ર આટલું કહી અને દાસીના સ્વરૂપે આવેલ નાગમતી ત્યાંથી નીકળી જાય છે. નાગવાળો વિચારમાં હોય છે કે શું આ સ્વપ્ન હતું કે હકીકતે નાગમતી જ આવી હતી? પરંતુ એને તો એક આશરો મળી ગયો કે ના, હવે જરૂર 100% નાગમતી મને મળશે. નાગમતીએ દાસીને કહેવડાવે છે કે બે પાણીદાર ઘોડા આજ રાતે દરવાજે રાખી દેજે ઊભા. પોતે આજ પુરુષ વેશે નીકળવા માટે જેવી જાય છે, પરંતુ દાસીની ચૂક અથવા દરવાનની ચૂકથી આજ દરવાન છે એ ગઢ કિલ્લાના દરવાજા બંધ થઈને જલ્દી નીકળી જાય છે. માટે નાગમતી ચારે બાજુ જોવે છે તો પરંતુ તોતિંગ તાળા તોડવા પણ મુશ્કેલ છે. ગઢ માથે ચડીને જોવે છે તો નીચે પડતું મૂકવું એ પણ મુશ્કેલ છે. માટે આમનામ રાત વીતવા લાગે છે. નાગમતી ગઢને ફરતે ફરે છે પણ તેનાથી કંઈ થઈ શકતું નથી. સામે નાગવાળો પણ શિવાલયમાં જઈ અને નાગમતીની પ્રતીક્ષા કરે છે. જેમ જેમ રાત વીતવા લાગી તેમ તેમ નાગવાળાની મુશ્કેલી વધવા લાગી, કારણ કે મધ્યરાત્રિએ નાગમતી આવવાનું કહેલું એની જગ્યાએ પરોઢ થવા આવી, પરંતુ નાગમતી હજી સુધી આવી નહીં. નક્કી કંઈક ના બનવાનું બન્યું હશે તો જ આવું થઈ શકે. માટે નાગવાળો તરત જ અકળાઈને વિચાર કરી લે છે કે હવે જીવવું એ પણ ઝેર જેવું છે. માટે પોતાની કટારી કાઢી અને તરત પેટમાં હર હર મહાદેવના નાદ સાથે પેટમાં પરોવી દે છે. એના આંતરડાનો ઢગલો થઈ જાય છે. એટલામાં જ સવાર થતાં ગઢના દરવાજા ખુલે છે. નાગમતી ઘોડો લઈને જેવી જ શિવાલયે પહોંચે છે, તરત જુએ છે તો નાગવાળાનું પ્રાણ પખેડું ઉડી ગયેલો છે. મિત્રો, નાગમતી જેવી શિવાલયમાં આવે છે ત્યાં જુએ છે તો નાગવાળાના આંતરડાનો ઢગલો જોઈને નાગમતી નાગવાળાને કહે છે, હે નાગવાળા, તું થોડી ધીરજ ના ધરી શક્યો? નાગમતી નાગવાળાનું મસ્તક ખોળામાં લઈ અને ચિતાએ ચડે છે. ત્યાં એટલામાં કાઠી રાજા કાનસુર ભેદવ પણ પોતાના સૈનિકો સાથે આવી જાય છે અને જોવે છે તો નાગમતી એકદમ જે રીતે સતીના ચિહ્નો હોય એવા ચિહ્નો એના મુખ પર જોવા મળે છે. માટે કાઠી રાજા વધારે કંઈ કહેતા નથી અને નાગમતીને અને નાગવાળાને બંનેને અગ્નિદાહ દે છે. આજે બંને ઉભય પ્રેમીઓ અગ્નિની જ્વાળામાં ભડભડ ભડભડ બળી અને આજ પણ નાગમતી નાગવાળાનો પાળિયાઓ મિત્રો પ્લાસવાની પાવડિયારી ધારે આવેલ છે, પાવડિયારી તળાવ આવેલ છે. હાલમાં તળાવ તો જીર્ણ થઈ ગયેલ છે, પરંતુ ત્યાં મહાદેવ મંદિરના અવશેષો પણ જોવા મળે છે. ઘણા લોકોને નાગમતી અને નાગવાળાના નાગ સ્વરૂપે દર્શન થાય છે. આવી અમર પ્રેમ કહાની છે નાગમતી અને નાગવાળાની મિત્રો.